નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo કે જેને ધરમપુરમાં તેના મા બાપની એને ખૂબ યાદ આવે છે, તેથી તે પોતાના રાજગુરુનું કહેવું માની અને ધરમપુર છોડીને ચાલ્યો જાય છે અને એક ઘટાદાર પીપળાના ઝાડ નીચે રહેવા લાગે છે અને ત્યાં એક જાન આવીને બેસે છે અને રાતવાસો કરવા માટે તે ત્યાં રોકાય છે. અને ત્યારે એવા જ ટાણે bhutiyo એ બધા જાનૈયાઓને મારવા લાગે છે અને જે વરરાજા હોય છે તેના શરીરમાં પ્રવેશ કરી અને બધું વેરવિખેર કરવા લાગ્યો. ત્યારે આ જાનૈયાઓને ખબર પડી જાય છે કે નક્કી આ પીપળાના ઝાડમાંથી આ વરરાજાને કંઈક વળગાડ વળગ્યો છે અને તેને ભુવાની પાસે લઈ જવામાં આવે છે. ત્યારે ભુવો તેમને સમજાવે છે કે આના ઉપર એનું મનગમતું ભોજન માથે ફેરવી અને એ પીપળાના ઝાડ પાસે મૂકી આવો. અને આમ આવી રીતે ભૂતિયાને હવે સમજણ પડી ગઈ છે કે હવે તેને તેનું ભોજન કેવી રીતે પ્રાપ્ત કરવું. અને પછી તો જ્યારે પણ ત્યાં આજુબાજુના ગામડાના માણસો ત્યાં પીપળાના ઝાડ નીચે આવી અને જમવા બેસે તો bhutiyo તેમને હેરાન કરી અને તેમને ડરાવીને ભગાડે છે. ત્યારે એ ડરેલો માણસ ગભરાઈ જાય છે અને તે બીમાર પડી જાય છે. અને પછી તેને સાજો કરવા માટે ભૂતિયાને ભાવતું ભોજન લઈ અને ત્યાં પીપળાના ઝાડ નીચે લાવીને મૂકવું પડે છે. ત્યારે તે માણસ સાજો થાય છે અને આવી રીતે ભૂતિયાને હવે મજા પડવા લાગી છે. અને ધીમે ધીમે bhutiyo પોતાનું એટલું ભયંકર સ્વરૂપ ધારણ કરી નાખે છે કે ત્યાં હવે કોઈ વટે માર્ગું એ પીપળાના ઝાડ પાસેથી નીકળે કે ત્યાં આવી અને રાતવાસો કરવા માટે કોઈ અજાણ્યો માણસ બેસે તો bhutiyo પીપળાના ઉપરથી લટકે અને તેનું માથું ઠેઠ નીચે આવે અને આવી રીતે તે વટે માર્ગુને ડરાવે, ધમકાવે અને ત્યાંથી ભગાડી મૂકે અને આમાં તેને ખૂબ મજા પડવા લાગી. ત્યારે મિત્રો, આજુબાજુના ગામના માણસો અને ખેડૂતો પહેલાં તો આ પીપળાના ઝાડ નીચે આવી અને બપોરે ત્યાં ઘણીવાર આરામ કરતા અને બળદોને ત્યાં છાંયડામાં બાંધતા, પરંતુ હવે તેઓ કોઈ પણ ત્યાં જતા નથી, કારણ કે એ પીપળાના ઝાડ નીચે જઈ અને કદાચ પોતાનું ભાથું ખાવા માટે પણ બેસે ને તો ત્યાંથી તેમને ખરા બપોરે દોડવું પડે છે. આવી પરિસ્થિતિ સર્જાણી છે. તેથી હવે આ પીપળા પાસેથી ક્યારેય કોઈ નીકળતા પણ નથી. અને મિત્રો, એવા સમયે એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે ત્યાંથી એક ગુરુચેલાની જોડલી ત્યાં ગામમાં ફરતી ફરતી આ પીપળાના ઝાડ પાસે આવે છે અને આવી અને સંધ્યાટાણું થઈ ગયું છે. તેથી ગુરુજી કહે છે કે શિષ્ય, અહીંયા જ આપણે રાતવાસો કરીએ અને બીજા દિવસની વહેલી સવારે આપણે અહીંયાથી ચાલી નીકળીશું. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, શું આ જગ્યા રાતવાસો કરવા માટે યોગ્ય છે? અને આજુબાજુના ગામડે ગામડાઓ આપણને રાતવાસો રહેવા માટે કાંઈ ના તો પાડવાના નથી, તો પછી આવા અવાવરું આ પીપળાના ઝાડ નીચે બેસી અને રાતવાસો કરવાની શી જરૂર?
ત્યારે ગુરુજી એટલું કહે છે કે હે શિષ્ય, આપણે કોઈના ઉપર બોજ બનવા નથી માગતા અને કોણ જાણે કોઈક ગરીબ માણસ આપણને એના ઘરે તો રાખે, પરંતુ એના પણ ઘરે એના બે ટંક ખાવાનું ભોજન હોય કે ના હોય એની આપણને શી ખબર પડે. એના કરતાં આપણે કોઈને ત્યાં નથી રહેવું અને અહીંયા જ પીપળાના ઝાડ નીચે રહી અને આરામથી રાતવાસો કરીશું અને વહેલી સવારે નીકળી જઈશું. અને આમ આટલું કહી અને ગુરુજી ત્યાં ધ્યાનમાં બેસી ગયા છે અને એમની બાજુમાં એમનો તાંબાનો કળશ પડ્યો છે. ત્યારે આ બાજુ શિષ્ય ગુરુજીની સામે જોઈ રહ્યો છે, પરંતુ એવા જ ટાણે bhutiyo ક્યાંકથી આવી ગયો અને આવી અને સૌથી પહેલાં તો પીપળના ઝાડ ઉપર ચડી અને ઉપર બેઠો બેઠો નીચે નજર નાખે છે અને નજર નાખી અને પહેલાં તો ખડખડ દાંત કાઢીને હસ્યો અને હસ્યા પછી એટલું કહે છે કે હે ગુરુ ચેલાઓ, તમને આ આવડી મોટી પૃથ્વી ઉપર તમને આ મારો જ પીપળો મળ્યો અને તમે અહીંયા રાતવાસો તો રોકાણા છો, પરંતુ તમને ખબર નથી કે આ રહેઠાણ કોનું છે અને હું bhutiyo છું અને આજ દિવસ સુધી જ્યારથી હું અહીંયા આવ્યો છું ને એના પછી કોઈ અહીંયા રાતવાસો કરવા રોકાણું નથી, પરંતુ હવે જુઓ હું તમારી કેવી હાલત કરું છું અને કેવા તમને અહીંયાથી દોડાવું છું ને એ તમે ખાલી જોતા જાઓ. આમ કહી અને bhutiyo ત્યાંથી ઊંધો લટકે છે અને તેના પગ ઠેઠ પીપળાના ઝાડ ઉપર છે અને તેનું મસ્તક ઠેઠ નીચે આવે છે અને નીચે આવી અને શિષ્યની સામું ટગર ટગર જોઈ રહ્યો છે. ત્યારે ઊંધું માથું આમ અચાનક રાત્રે શિષ્યએ જોયું, એની સાથે શિષ્ય થરથર કાપવા લાગ્યો અને કહે છે કે ગુરુજી બચાવો, ગુરુજી બચાવો. પરંતુ ગુરુજી ધ્યાનમાં લીન છે અને આ બાજુ શિષ્ય ખૂબ જ ડરી રહ્યો છે અને ડરતા ડરતા તેના હાથ પગ ધ્રુજી રહ્યા છે અને બે હાથ જોડીને એટલું કહે છે કે કોણ છો તમે અને આમ અમને શું કામ ડરાવી રહ્યા છો? અરે અમે વટે માર્ગું છીએ, વહેલી સવારે અહીંયાથી ચાલી નીકળીશું, પરંતુ આજની રાત અહીંયા રાતવાસો તો કરવા દ્યો. ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે કોઈનામાં એટલી ત્રેવડ નથી કે અહીંયા મારા રહેઠાણે એક રાતવાસો પણ કરી શકે. હા, કદાચ તમે મારી પરવાનગી લીધી હોત અને મને આજીજી કરી હોત ને તો હું તમને ના પાડવાનો ન હતો, પરંતુ તમે મને પૂછ્યા વગર અહીંયા રહેવા આવ્યા છો અને મને તો મારા સગા ભાઈઓએ દગા આપ્યા છે, તો પછી તમે તો વટે માર્ગું છો, તમારા ઉપર વિશ્વાસ કેમ કરું? ત્યારે પેલો શિષ્ય કહે છે કે તમે જે હોય તે અમને આજનો દિવસ રાતવાસો કરવા દો, કારણ કે મારા ગુરુજી છે ને એ અત્યારે ધ્યાનમાં બેઠેલા છે અને એમનું ધ્યાન ભંગ થશે તો તેઓ મને શ્રાપ આપી દેશે. એના કરતાં આજનો દિવસ એમને ધ્યાન ધરી લેવા દો, વહેલી સવારે અહીંયાથી ચાલી નીકળીશું. પણ ત્યાં તો ભૂતિયો માનતો નથી અને પછી તો તેણે આ શિષ્યના શરીરમાં પ્રવેશ કરી નાખ્યો અને શિષ્યના શરીરમાં પ્રવેશ કર્યા પછી આ શિષ્ય ચારે બાજુ ડોળા કાઢી કાઢીને જોવા લાગ્યો અને પછી તે આ ગુરુજીની સામે જઈ અને ઊભો રહી જાય છે અને પછી ગુરુજીને કહે છે કે તપસ્વી, અહીંયાથી ઊભા થાઓ અને રાતોરાત ચાલવા માંડો, નહીંતર અંજામ ખૂબ ભારે આવશે. આમ બે ત્રણ વાર કહ્યું, પરંતુ ગુરુજી એવા ધ્યાનમાં બેઠેલા છે કે એમને કંઈ સંભળાતું નથી અને તેઓ પોતાના ધ્યાનમાં લીન થઈ ગયા છે. ત્યાં તો ગુસ્સામાં ભરાયેલા ભૂતિયાએ ત્યાં બાજુમાં જે પાણીથી ભરેલો ગુરુજીનો કળશ પડ્યો હતો એને હાથમાં લીધો અને હાથમાં લઈ અને પહેલાં તો ગુરુજીના માથા ઉપર બધું પાણી રેડી દીધું અને બધું પાણી રેડી દીધા પછી પણ ગુરુજી પોતાના ધ્યાનમાંથી બહાર આવતા નથી અને પછી કંટાળી અને આ શિષ્યના શરીરમાં પ્રવેશ કરેલો ભૂતિયો એ કળશને લઈ અને ગુરુજીના માથામાં છૂટો ઘા કરે છે. ત્યારે જેવો કળશ આ ગુરુજીના માથા ઉપર વાગ્યો ને એની સાથે માથામાંથી ગુરુજીના દળ દળ લોહી નીચે પડવા લાગ્યું અને લોહીની ધારા જેવી નીચે હાથમાં પડી ત્યાં તો ગુરુજી ધ્યાનમાંથી જાગે છે અને પોતાની આંખો ખોલે છે અને પોતે લાલ ચોળ થઈ ગયા છે અને એમને આજે ઘણો બધો ગુસ્સો આવ્યો છે અને પોતાના હાથમાં જુએ છે તો હાથમાં માથા ઉપરથી ટપ ટપ લોહીની ધાર નીચે પડી રહી છે. ત્યારે આવી લોહીની ધારાને જોઈ અને ગુરુજીનો ગુસ્સો બમણો થઈ ગયો અને પછી પોતાની લાલચોળ આંખ ઊંચી કરી અને શિષ્યની સામું જુએ છે. ત્યારે જોતાની સાથે જ ગુરુજી સમજી ગયા કે આ કામ મારા શિષ્યનું નથી, પરંતુ શિષ્યના શરીરમાં રહેલો આ એક ભૂતિયો છે અને આ ભૂતિયાના કારણે આજે મારી તપસ્યા ભંગ થઈ છે. અને પછી ગુરુજી ગુસ્સા સાથે ઊભા થાય છે અને ઊભા થઈને એટલું કહે છે કે હે દુષ્ટ ભૂતિયા, તારી આટલી હિંમત કે તે એક તપસ્વીના તપને ભંગ કર્યું છે અને એટલું જ નહીં પરંતુ તે મારું માથું ફોડીને એ નક્કી કરી નાખ્યું છે કે તું ખૂબ જ ભારે દુષ્ટ આત્મા છે અને હવે હું તને એવો શ્રાપ આપીશ કે તું ક્યારેય સુખી નહીં થાય અને આમ ભટકતો રહી જઈશ, પરંતુ ક્યારેય તને મોક્ષ પ્રાપ્ત નહીં થાય. અને આમ આટલું કહી અને ગુરુજીએ પોતાની પાસે રહેલા બીજા કળશમાંથી પાણીની અંજળી હાથમાં ભરી અને હાથમાં ભરીને ભૂતિયાની સામું રાખીને એટલું કહ્યું કે હે ભૂતિયા, જા, હું એક તપસ્વી તને શ્રાપ આપું છું કે તું ગમે તેટલો શક્તિશાળી અને ભલે પરાક્રમી હોય, પરંતુ તારા જીવનમાં એક એવું સંકટ આવશે અને એ ભયંકર સંકટની સામે તું લડી નહીં શકે અને તું તારી જેટલી પણ આ ભૂતિયાની માયાવી શક્તિઓ છે ને એ બધી તું ભૂલી જઈશ અને એ બધી ભૂલી ગયા પછી ત્યાં તને કેટલી તકલીફ પડશે ને એ તું સહન નહીં કરી શકે અને તને અફસોસ થશે. તું હંમેશા ભટકતો રહી જઈશ, ક્યારેય તું કોઈનો થઈ નહીં શકે અને તારા જીવન ઉપર તને અફસોસ થઈ જશે. અને આમ આટલા શબ્દો સાંભળતાની સાથે પેલા શિષ્યના શરીરમાંથી bhutiyo બહાર નીકળ્યો અને બહાર નીકળીને ગુરુજીના પગમાં પડી ગયો અને પગમાં પડીને એટલું કહેવા લાગ્યો કે હે ગુરુજી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને મને માફ કરી દો. આ બધું મેં ખાલી એક મસ્તી કરવા ખાતર કરી છે, બાકી મારો ઉદ્દેશ તમને હેરાન કરવાનો ન હતો. ત્યાં તો ગુરુજી કહે છે, તારા જેવા દુષ્ટ આત્માને આવા જ શ્રાપ મળવા જોઈએ અને તું તારા જીવનમાં આ બધી વિદ્યાઓ તો સમય આવે ભૂલી જશે, ત્યારે તારું કોઈ સગું નહીં થાય, તું રખડતો અને ભટકતો થઈ જશે. ત્યારે ગુરુજીના પગમાં પડીને bhutiyo કહે છે કે ગુરુજી, હું એવો આત્મા નથી, એકવાર તમે મારું ભૂતકાળ તો જુઓ, પછી તમે મને કહેજો. ત્યારે ગુરુજીને આ ભૂતિયાની આંખમાંથી નીકળતા આંસુ જોઈ અને એમને લાગે છે કે લાય, આ bhutiyo કેવી રીતે અહીંયા આવીને વસવાટ કરે છે અને તેનું ભૂતકાળ કેવું હતું મને જોવા તો દ્યો. અને આમ ગુરુજી પોતાની આંખો બંધ કરી અને આ ભૂતિયાનું ભૂતકાળ જુએ છે અને પછી તો તેઓ આ સમગ્ર આ ધરમપુરની ઘટનાને તેઓ પોતાની આંખેથી નિહાળે છે અને પછી તેઓ પોતાની આંખો ખોલીને કહે છે કે ભૂતિયા, તું સૂર્યદેવસિંહ હતો ને? ત્યારે bhutiyo કહે છે કે હા ગુરુજી, મને મારા પોતાનાઓ જ મને દગો આપ્યો છે, તો પછી બહારના માણસોને હું કેવી રીતે પ્રેમ જતાવું? ગુરુજી, મને માફ કરી દો, મારી સાથે ઘટનાઓ જ એવી બની છે કે જેથી મને માનવ જાત ઉપર નફરત થઈ ગઈ છે. ત્યારે ગુરુજી કહે છે કે ભૂતિયા, મેં તને શ્રાપ આપતા તો આપી દીધો છે, પરંતુ હવે મને અફસોસ થાય છે, મને ખબર ન હતી કે તું આટલો સારો માણસ હતો અને એક રાજા હતો. પરંતુ ભૂતિયા, તું ચિંતા કરીશ નહીં, પરંતુ જા, હું તને આશીર્વાદ પણ આપું છું કે અહીંયાથી અમુક સમય પછી એક દાદા નીકળશે અને એમનું નામ હશે વેલા બાપા. અને હે ભૂતિયા, તું એ વેલા બાપાની સાથે ચાલ્યો જજે અને વેલા બાપાને ડરાવતો ધમકાવતો નહીં, પરંતુ એમની સાથે એમનો દીકરો બનીને ચાલ્યો જજે અને એ વેલા બાપા તને સાચવી લેશે અને એમની સાથે તું રહેશે ને ત્યાં સુધી તને મારા શ્રાપની અસર નહીં થાય, કારણ કે ભૂતિયા વેલા બાપાની સાથે હજારો હાથવાળી માતા મેલડી છે અને મા મેલડી તને સાચવી લેશે.
કોઈ સંકટ તારા ઉપર નહીં આવવા દે. પરંતુ ભૂતિયા, મારો શ્રાપ એક દિવસ તને જરૂર નડશે અને એ દિવસ કદાચ ના આવે તો સારું, પરંતુ મારો શ્રાપ ક્યારે મિથ્યા જતો નથી. અને હવે અત્યારે જ હું અહીંયાથી તો જાઉં છું, પરંતુ ભૂતિયા યાદ રાખજે, અમુક સમય પછી અહીંયાથી વેલા બાપા નામનો કોઈ માણસ નીકળે ને તો એમની સાથે રહેવા તું ચાલ્યો જજે, એ તારું સારું કરશે. અને આમ આટલું કહી અને પછી તો bhutiyo આખી રાત આ ગુરુ ચેલાને એમની પાસે રાખે છે અને બીજા દિવસની વહેલી સવાર થતાં જ આ ગુરુ ચેલો ત્યાંથી આગળ ચાલી નીકળે છે. અને હવે bhutiyo વેલા બાપાની રાહ જોઈ અને ત્યાં બેઠો છે અને રોજ સવારથી સાંજ સુધી આ પીપળાના ઝાડ ઉપર બેસી રહે છે અને મનમાં એક જ વર્તો કરે છે કે હવે આ વેલા બાપા કોણ હશે, કેવા હશે અને કયા ગામના હશે અને તેઓ ક્યારે આવશે, અને આ ગુરુજી તો કહીને ગયા છે, પરંતુ શું મને વેલા બાપા મળશે કે નહીં? અને આમ આવા વિચારો કરી કરી અને bhutiyo રોજ વેલા બાપાની રાહ જોઈ રહ્યો છે. અને મિત્રો, પછી વેલા બાપા ક્યારે આવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે રોજ રાત્રે આવા રસપ્રદ ઇતિહાસ તમને નિહાળવા મળે છે. જય માતાજી.